બે હજાર પચીસ રોજના અનુક્રમમાં આપણે આ શ્રી રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જે છે તે જોઈ રહ્યા છે. અત્યારે આપણે અદ્વૈત વેદાંતમાં જે અભેદ જ્ઞાન જે છે એ વિશે જોઈ રહ્યા છે. અભેદ જ્ઞાનમાં આપણે ગયા ગઈકાલે નહીં પણ પરમ દિવસે જોયું કે અવિદ્યાની નિવૃત્તિ નિર્વિશેષ કૈવલ્ય ચૈતન્યમય બ્રહ્મ અને આત્મા એના એકતાના જ્ઞાન થકી થાય છે એમ કહે છે. એ સંબંધી નીચે પ્રમાણે શ્રુતિઓ છે. એટલે આપણે આ પરમ દિવસ આખું અદ્વૈત વેદાંત જોયું હતું કે ભાઈ જીવને જે અવિદ્યા વળગે છે એટલે એકચ્યુઅલી તો બ્રહ્મની અવિદ્યા કહી છે અને એને કારણે એ પોતે પોતાને જીવ સમજે છે. તે અભેદ જ્ઞાન જ્યારે એને થાય કે ભાઈ હું પોતે બ્રહ્મ છું એવું એને અભેદ જ્ઞાન થાય ત્યારે એના અજ્ઞાનની નિવૃત્તિ થઈ જાય, એટલે એ પોતે પોતાને બ્રહ્મ માને એટલે એ મોક્ષ થઈ ગયો. બરાબર. હવે એમાં જે બ્રહ્મ જે છે એ હવે એક દિવસ પાછું આજે અદ્વૈત વેદાંત જોયું. હવે અદ્વૈત વેદાંત પ્રમાણે બ્રહ્મ કોને કહી છે, કેવી રીતે કહી છે પાછું બીજી વખત જોઈશું. જો એ લોકમાં પહેલું નિર્વિશેષ બ્રહ્મ છે એનું નામ બ્રહ્મ છે. બીજું માયાથી સબલિત બ્રહ્મ છે એને એ લોકો ઈશ્વર કહે છે. શું કહે છે? ઈશ્વર કહે છે. હવે અહીંયા ઈશ્વર જે છે ને ત્યાંથી આખી એ લોકોના ફાંટા પડે છે. સમજો, એ ઈશ્વર જે છે તે માયાના ગુણનો સ્વીકાર કરે એટલે એ સગુણ બ્રહ્મ છે. એ અવતાર ધારણ કરે તો એ અવતાર કહેવાય. સમજવા જેવું છે. એ ઈશ્વર શું ધારણ કરે? અવતાર ધારણ કરે તો એ અવતાર છે. અને પેલું બ્રહ્મ જે છે એને અવિદ્યા માયા લાગે તો એ શું થઈ જાય? જીવ થઈ જાય. બહુ ગડબડવાળું છે, એટલું ઇઝી પણ નથી, પણ જરા મગજમાં શાંતિથી યાદ રાખજો. જો પહેલું અહીંયા આપણે લખીને જ કરશું. પહેલું નિર્વિશેષ બ્રહ્મ છે, બરાબર. એ લોકનું જે કંઈ કરતું જ નથી, નિર્ગુણ છે, નિષ્ક્રિય છે, બરાબર. કોઈ પ્રકારનું કંઈ પણ શાંત છે, એકદમ અનિર્વચનીય, જેના વિશે કંઈ કહી શકાય એવું નથી. એ પહેલું કયું? નિર્વિશેષ બ્રહ્મ, કેવલ ચૈતન્યમય, નિરાકાર. પછી એના પછીનું જે બ્રહ્મ છે તે સવિશેષ બ્રહ્મ છે. હવે સવિશેષ કેમ? માયાના ગુણનો શું કરે છે? સ્વીકાર કરે છે, એટલે એ સગુણ બ્રહ્મ છે. એને એ લોકો શું કહે છે? ઈશ્વર કહે છે. હવે જે અવતાર જે થાય છે તે આ માયાથી સબલિત બ્રહ્મ જે છે ને એના થાય છે. હવે જ્યારે એનો અવતાર થાય છે પછી એ લોકો એનું નામ શું આપે છે ખબર? ભગવાન. કેમ? એ ભગવાન છે તો એની અંદર બધા ગુણ છે. કયા? જ્ઞાન, શક્તિ, બળ, વીર્ય, તેજ અને ઐશ્વર્ય. સમજજો, કારણ કે ગુણ તો છે ભગવાનમાં, એટલે ત્યાં એ લોકો એને ભગવાન કહે છે. સમજો, એટલે એ લોકોના મતે ભગવાન, ઈશ્વર અને બ્રહ્મ આ ત્રણ કોની કેટેગરી છે? આપણા ભગવાનની. ત્યારે આપણા માટે આપણા આપણા મત મુજબ અહીંયા જે ભગવાન આવે તે, મૂર્તિમાં જે ભગવાન રહ્યા તે, અંતર્યામીપણે જે ભગવાન રહ્યા તે, ચતુર્વ્યૂહ રૂપે રહ્યા છે તે, અવતારો જે તમે કહેવું તે, કે પેલું અક્ષરધામસ્થ પરરૂપ, બધા કે કોણ? સબકા માલિક એક, બધા એક જ છે.
ત્યારે આ લોકમાં અદ્વૈત વેદાંતમાં શું છે, આ બધી કેટેગરી છે. તમે પહેલાં આને મોઢે કરી નાખો, આ તમારું મોઢે થાય એકાદ બે દિવસમાં બરાબર તમને યાદ રહી જાય એટલે પછી કહેજો, એટલે એક દિવસ પેલું બ્રહ્મવાળું આખું ચલવી નાખશું. જેમાં હું જે બોલ્યો ને આ બ્રહ્મવાળું એ, કારણ કે એ બધું તમારે યાદ રાખવું પડશે તો જ આગળ આ અદ્વૈત વેદાંતનું જે કંઈ એનો નિરાશ થતો જશે તો તમને વિશિષ્ટ અદ્વૈત વેદાંતનું મહાત્મય સમજાશે. સમજો, એમને એમ ના સમજાશે, બરાબર? એટલે એ લોકનું જે બ્રહ્મ એટલે અવતાર જે થાય છે તે માયાથી સબલિત બ્રહ્મના થાય છે. હવે તમે સમજો, જે માયાથી સબલિત બ્રહ્મના અવતાર થાય એ લોકના મતે એ અવતારની ઉપાસના કે કોઈ ભજન કરે તો એનો મોક્ષ કદી થાય? કારણ કે એ જ પોતે માયાથી સબલિત છે. આ બધા ભગવાને શ્રીજી મહારાજે આ બધા મુદ્દા કાઢેલા છે અને આ બધા મુદ્દા સતદૂષણીમાં છે. સતદૂષણી, હવે પાછું એવી તમને કહેવું પડે, અદ્વૈત વેદાંત ઉપર બે શાસ્ત્ર બહાર પડેલા છે, એટલે આખું અદ્વૈત વેદાંત થયું ને એ પછી પહેલું છે સતભૂષણી. સતભૂષણી એટલે એના જે સો પ્લસ પોઈન્ટ જે છે ને તે અદ્વૈતીઓ બહાર પાડેલા છે. એની ઉપર પછી બીજું શાસ્ત્ર બહાર પડ્યું, એનું નામ શું છે? સતદૂષણી. એટલે એના સો દૂષણ બતાવેલા છે. એનું એક દૂષણ આ છે, આ મેં તમને હમણાં કહ્યું ને કે જે ભગવાન જે છે બરાબર એ કેવું માયાથી સબલિત છે. હવે જે પોતે માયાથી સબલિત છે, બંધાયેલો છે, તમને માયામાંથી કઈ રીતે કાઢી શકે? વાત સમજ્યા?
હરિદિવ્યનો નવમો દસમો ઉલ્લાસ બાબરો.
હરિદિગ્વિજયના નવમા દસમા ઉલ્લાસમાં છે, હરિદિગ્વિજયનો નવમો દસમો ઉલ્લાસ છે ને એમાં જે ખંડન છે ને સમજજો, એ પણ આ સત દૂષણીના ઘણા બધા મુદ્દા છે ને તે અંદર આવે છે. પણ આપણે એ સમય પર આમાં શું હોય સમજો, આપણે આપણા શાસ્ત્ર લઈને બેસીએ ને ત્યારે પેલાનો એટલો ખ્યાલ નહીં હોય ને આપણે, એટલે સતદૂષણીનો આપણે એટલો અભ્યાસ નહીં હોય. બાકી સતદૂષણીમાં જે સો દૂષણ બતાવેલા છે કોના? અદ્વૈત વેદાંતના, એ ઉપરથી હરિદિગ્વિજયમાં ઘણા બધા મુદ્દા લઈને વિશિષ્ટાદ્વૈત વેદાંત પ્રમાણે અદ્વૈત વેદાંતનું ખંડન કરેલું છે. અને એ મુદ્દા આમાં પણ છે. સતદૂષણીના જે સો મુદ્દા જે છે ને એ આમાં પણ છે, અલગ અલગ રીતે બતાવેલા છે. પણ આમાં હિડન હોય. હિડન એટલે બાજુ તમને હવે કેવી રીતે કહું, છુપાયેલા, છુપાયેલા, છુપી રીતે સમજાવો, છુપી રીતે છુપાયેલા. પાછા અમુક શબ્દ અલગ હોય પણ દેખાય નહીં તમને, એટલે જે હા અદ્રસ્ત રૂપે હોય, એટલે જે માણસ એને બરાબર અભ્યાસ કરતો હોય એને સમજ પડે, બાકી બીજાને ન ખબર પડે. દાખલા તરીકે ભગવાને વચનામૃતમાં ઘણા બધા વચનામૃતમાં ઘણા બધા જે કોઈ મતો જે છે, આપણે દાખલા તરીકે કહીએ કે પેલા શું કહીએ આમાં અદ્વૈતીઓનું એટલે શુષ્ક વેદાંતિઓનું ખંડન કરેલું હોય, કોઈ જગ્યા પર સાંખ્યવાળાને ભગવાને કહ્યું કે આમ સમજો, કોઈ જગ્યા પર યોગવાળાનું કહ્યું હોય, કોઈ જગ્યા પર નિરાકાર બ્રહ્મનું આખું ટોટલી ખંડન કરેલું હોય. હવે ભગવાને એવી ભાષામાં લખ્યું હોય કે તમને ખબર જ ન પડે કે આખે આખા મતનું ભગવાને અહીંયા વચનામૃતની અંદર ખંડન કરી નાખ્યું છે. તમે તો એને ભગવાનનું વચનામૃત સાંભળીને વાંચીને સમજી જાઓ, પણ એકચ્યુઅલી એમાં ભગવાને આખા એક મતનું ખંડન કરેલું હોય. તમને એક એક્ઝામ્પલ બેસ્ટ આપું, અંત્યનું આડત્રીસમું વચનામૃત.
અંત્યના આડત્રીસમાં વચનામૃતમાં શ્રીજી મહારાજે સાંખ્યશાસ્ત્રના જે પ્રકૃતિ અને પુરુષ સુધી જ્ઞાન પહોંચેલું છે કે પ્રકૃતિ અને પુરુષ થકી આ સૃષ્ટિ થાય છે, એ મતનું ખંડન કરેલું છે કે પ્રકૃતિ અને પુરુષની પર એટલે ઓરા જે ક્ષેત્રજ્ઞ એવા વાસુદેવ ભગવાન એના થકી સૃષ્ટિની ઉત્પત્તિ થાય છે. એમ કરીને પ્રકૃતિ પુરુષ સુધી જે સાંખ્યશાસ્ત્રનું જ્ઞાન ગયેલું છે એનું ભગવાને ખંડન કરેલું છે અંત્યના આડત્રીસમાં વચનામૃતમાં. સમજો. હવે જે આપણા સંપ્રદાયનો હોય, જેને ભણતર હોય નહીં, જે બિચારો ભણેલો નહીં, પેલો બાબુ પીછી મારી જોડે આવેલો, એ મને કહે કે જો આમાં સ્વામિનારાયણ ભગવાનને આવું કહ્યું થયું, મને બહુ દાંત આવ્યા, હું કંઈ બોલ્યો નહીં. પછી મેં એને કહ્યું, મેં કહ્યું સાંખ્યશાસ્ત્રનું નામ સાંભળ્યું જ તે? તે કહે ના, નહીં સાંભળ્યું. મેં કહું આમાં સાંખ્યશાસ્ત્રનું ખંડન છે, તું મને અંત્યના આડત્રીસમાં વચનામૃતમાં આખા વચનામૃતમાં સ્વામિનારાયણ શબ્દ શોધીને બતાવ. તું જે એમ કહી ને કે સર્વોપરી કયા છે, મેં કહું તું આમાં સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન છે એમ સ્વામિનારાયણ શબ્દ શોધીને બતાવ, જા તને વચનામૃત આપું. તે લઈ આવ્યો મારી પાસે, લઈ આવ્યો તો ખરો ને પાછો લઈ આવ્યો ને મને સમજાવવા ગયો. પછી એમ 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 કરીને જોયું, હું તું સ્વામિનારાયણ શબ્દ કાઢ અંદરથી. પછી એની અંદરથી વાસુદેવ શબ્દ નીકળ્યો, ક્ષેત્રજ્ઞ એવા. મેં કહું આમાં કોને ક્ષેત્રજ્ઞ કહેવા છે? વાસુદેવ ભગવાનને. વાસુદેવ ભગવાન કાં રહે છે? બોલ, અક્ષરધામમાં રહી છે, બરાબર? તો આમાં સ્વામિનારાયણ ભગવાનનું નામ લખેલું છે, તો તું સર્વોપરી કેવી રીતે કહી? સ્વામિનારાયણ ભગવાન બસો વર્ષ પહેલાં આવ્યા અને આ સાંખ્યશાસ્ત્ર ભારત વર્ષનું સૌથી જૂનામાં જૂનું એટલે પ્રાચીનમાં પ્રાચીન જ્ઞાનનું શાસ્ત્ર સાંખ્યશાસ્ત્ર છે ને એમાં ભગવાને એનું ખંડન કરેલું છે. તો તું આને સર્વોપરી પર કેવી રીતે લઈ શકે? હું આમાં સર્વોપરી તત્વ કયું છે? કેવી રીતે અભિન્નો નિમિત્તો ઉપાદાન કારણ તરીકે પરમાત્મા પરબ્રહ્મને સર્વોપરી તત્વ કયા છે? પણ એમાં સ્વામિનારાયણ શબ્દ નહીં વાપરો, અનાદિ વાસુદેવ શબ્દ વાપરો છો. આમ આમ કરીને બિચારો નિરાશ થઈને ચાલ્યો ગયો. આમાં નિરાશ થવાની કોઈ જરૂર નથી, જે છે તે છે, બરાબર? પછી અંત્યનું ઓગણચાળીસમું વચનામૃત, એમાં પણ ભગવાને એકમેવ અદ્વિતીયમ બ્રહ્મ એની સ્થાપના કરેલી છે. એટલે ભગવાન જેવા તો એક ભગવાન જ છે, પણ એમણે ભગવાને વિશિષ્ટાદ્વૈત વેદાંત પ્રમાણે કરેલી છે. પણ અદ્વૈતની જે સૌથી ફેમસ શ્રુતિ એટલે અદ્વૈતવાળાએ જેને પકડીને એનો આખો મત બતાવેલો છે એકમેવ અદ્વિતીયમ બ્રહ્મ, એ ભગવાને એની વાત કરેલી છે અંત્યના ઓગણચાળીસમાં વચનામૃતમાં. એટલે આવા ઘણા બધા વચનામૃત છે કે જેમાં ભગવાને સીધા આ પેલું તમે લોકો જે આ પેલું સ્તોત્ર બોલો તેમાં આવે છે ને પરમત ખંડનમ, હર હર પરમત ખંડનમ, બરાબર? તો એ પરમતના ભગવાને બહુ ખંડન કરેલા છે. પણ ખંડન કેવા ખબર? સોફ્ટલી, મારામારી દુખાદુખી એવું નહીં, બહુ સોફ્ટલી કરેલા છે, એકદમ હળવાશથી, બરાબર? શતાનંદ સ્વામીએ કરેલા છે, મુક્તાનંદ સ્વામીએ કરેલા છે. અને કેવી રીતે કરેલા છે કે પેલા લોકો પછી પોતાનો મત છોડીને આપણી બાજુ આવ્યા એવી રીતે, મગજમારી નહીં એમ, બહુ શાંતિથી.
વાળાનું ખંડન છે વચનામૃતમાં શુદ્ધાદ્વૈત વાળાનું ખંડન છે.
હે શુદ્ધાદ્વૈતવાળાનું પણ છે કે ભાઈ આમાંથી ભગવાન ચવન પામી ગયા, જીવ કેવું કે ઈશ્વર કેવું, તે ભગવાનમાંથી ચવન પામ્યા. એટલે પેલો સ્ફુલ્લિંગવાદ કે ભાઈ અગ્નિને અગ્નિના તણખાઓ, તો ભગવાને ત્યાં કહ્યું કે જો ભાઈ એવી રીતે ભગવાનમાંથી જીવ ઈશ્વર રૂપે થતા હોય બધા, તો ભગવાનની અંદર શું થઈ જાય? ચવન થયું, અચ્યુતપણું ભગવાનનું ચાલ્યું જાય, નિર્વિકારપણું ચાલ્યું જાય, ભગવાનમાં વિકાર આવી ગયો એવું કહેવાય. તો એ તો શ્રુતિ વિરુદ્ધ છે, ભગવાન તો નિર્વિકારી છે. એટલે એ શુદ્ધાદ્વૈતવાળાનું ખંડન છે. એવા ઘણા બધા મત છે કે જેનું ભગવાને ખંડન કરેલું છે. ભગ
એના પર બી ખંડન છે. આ પેલા પાંચ એકસો પાંચમો શ્લોક, એકસો છઠ્ઠો શ્લોક, એકસો સાતમો શ્લોક, બધા આ બધા મઠોનું ખંડન છે ને.
કોનું? બધા મતોનું ખંડન છે. ને સૌથી વધારે ભગવાને આ જેના ખંડન પણ વધારે નહીં કર્યા, પણ જે ભગવાનને જરા પણ નહીં ગમતા એવા મત હોય તો આ કોલ મત, પાશુપત મત, એવા બધા ઘણા મત છે કે જે ભગવાનને જરા પણ નહીં ગમતા અને એના વિશે ભગવાન એટલે બહુ વધારે ચર્ચા પણ નહીં કરી, એમ કે એ બધા મત તો જરા પણ પેલા અંગીકાર કરવા જેવા જ નથી, એમ એને વિશે બહુ વધારે ચર્ચા કરવા જેવી પણ નથી. એટલે કોલ મત છે, પાશુપત મત છે, એ તો ભગવાનને દીઠા પણ નહીં ગમતા હતા, બરાબર. એ બબ્બે ચચ્ચા લાઇનમાં એના ખંડન કરેલા છે હરિદિગ્વિજયમાં, બહુ વધારે નહીં કહ્યું.
હરિ વધારે ખંડન.
ચાલો હવે આપણે આગળ જઈએ. જે એને એક અદ્વિતીય જુએ છે તેને ફરી મૃત્યુ સંસાર રહેતું નથી. જે એને જુએ છે તે મૃત્યુને જોતો નથી. જ્યારે એ આ અદ્રશ્ય, અશરીર, અવાચ્ય અને અનાધાર બ્રહ્મા નિર્ભયતાથી પ્રતિષ્ઠા એટલે સ્થિતિ કરે છે ત્યારે તે અભય પામે છે. એટલે આ બધું અંદર આવી ગયું. ગઈકાલે આપણે જોયું કે અનાધાર બ્રહ્મા અભય માટે શ્રુત પ્રકાશિકા અથવા તો અભયરૂપી પ્રતિષ્ઠા મેળવવા માટે એમ પણ અર્થ લઈ શકાય. અભય પામે એટલે શું છે કે ભાઈ સંસાર છે ત્યાં સુધી બધાને ભય રહ્યો છે. સંસાર ભય જેનો ટળી ગયો તેને બધો ભય ટળી ગયો. જીવને મુખ્ય ત્રણ પ્રકારના કાળ, કર્મ અને માયા, એ ત્રણ ભય રહેલા છે. સંસાર ભય એમાં છે તો કાળ પણ છે, કર્મ પણ છે અને માયા પણ છે. એ ત્રણે ત્રણ ભય એને સતાવે છે. જો સંસાર જ નહીં હોય એના માટે તો આ કોઈ ભય રહેતા નથી, એટલે અભય થઈ ગયો. એટલે નિર્ભયતાથી પ્રતિષ્ઠા સ્થિતિ મેળવે છે ત્યારે તે અભય પામે છે. નિર્ભયતાથી પ્રતિષ્ઠા સ્થિતિનો અર્થ આ જ કર્યો છે આમાં આપણે જોયો એ પ્રમાણે, બરાબર. ઓકે, પરાવર બ્રહ્મનું દર્શન થાય છે. હવે પરાવર બ્રહ્મનું દર્શન, પર એટલે કારણ પ્રકૃતિ અને અવર એટલે કાર્ય વિકાર રૂપ, બરાબર. એટલે શું કહ્યું? પરાવર, પર વત્તા અવર, એનો અર્થ એવો કરેલો છે. પર એટલે શું કહ્યું આમાં તમે એ સમજો, બ્રહ્મનું દર્શન થાય છે. પરાવર બ્રહ્મનું દર્શન એટલે શું થયું? કારણરૂપ જે પ્રકૃતિ કહી તે અને કાર્યરૂપ વિકારરૂપ જે એમ કહે કે અહીંયાની પ્રકૃતિ થઈ છે, એટલે કાર્ય કારણરૂપ જે પ્રકૃતિ છે એ બંનેને વિશે એને શું દેખાય? બ્રહ્મનું દર્શન થાય, બરાબર. એ આપણે અહીંયા પેલામાં પણ જોયેલું. આ આપણે પેલું રવિવારે ચલાવતા હતા ને વેદસ્તુતિનો ગદ્ય ભાગ, એમાં પણ આ બધું આવતું હતું. કાર્યકારણરૂપી જે ભગવાનની માયા એ બંનેમાં ભગવાન પોતે જ રહેલા છે. એ બંનેના કાર્યકારણ એટલે શું? જે કારણરૂપીની જે માયા છે તે અને કાર્યરૂપીની જે માયા છે તે. કારણરૂપીની જે માયા જે છે તે ભગવાને કેવી કહી?
કેવી ગઈ? સત્ય કઈ. આમાં ઉપર લખેલું જ છે. અને પરિવર્તનશીલ જે કઈ તે અહીંયા કઈ થઈ? કાર્યરૂપિણી માયા. પણ ભગવાન વસ્તુતા એ કાર્યરૂપિણી માયા છે એમાં પણ રહ્યા છે અને કારણરૂપિણી માયા છે એમાં પણ રહ્યા છે. એટલે પરાવર, એટલે આનો અર્થ પરાવર બ્રહ્મનું દર્શન થાય છે. એટલે શું? જો આ રહ્યું, આ જ અહીંયા લખેલું જ તે જોઈ લો. સત્ય અને અસત્યની વ્યાખ્યા આપેલી છે ને તે આપણે વિશિષ્ટાદ્વૈત વેદાંતિઓ માયાને શું કહીએ છે? અનાદિ, એટલે સત્ય કહીએ છે, બરાબર છે. પણ માયાનું કાર્ય જે છે તે કેવું છે? અસત્ય છે. કેમ? કારણ કે એ કેવું છે? પરિવર્તનકારી છે એટલે. પણ કારણરૂપીની માયા જે ભગવાનના ધામમાં બેઠેલી છે તે કેવી છે? અનાદિ છે, જેવી છે તેવી ને તેવી છે, બરાબર. હા બોલો,
આજે આસક્તિ થાય એ પેલી પરિવર્તન કારણે થાય કે
તમને કેટલી વાર એકને એક સવાલ પૂછો છો અશોકભાઈ?
આસક્તિ આપણામાં જે બને એ
આસક્તિ તો માયાને કારણે જ થાય, એમાં પરિવર્તનની કા વાત છે?
માયા અપરિચ્છિન્ન છે.
હું એમ કે માગું છું, પરિવર્તન પરિવર્તન થાય એને કારણે ઘડા બને. ઓકે,
માયા અહીંયા અપરિચ્છિન્ન,
માયા તો અહીંયા એવી છે જ, ભગવાનની શક્તિ છે, એટલે એમાં આસક્તિ તો થવી જ જોઈએ ને. તો તો અહીંયા મજા આવે. વરસાદ પડે તો ગરમ ગરમ ભજીયા ખાવાનું મન થાય તો જ તો એને જીવન છે. બાકી એને મન નહીં થતું હોય તો પછી એ જીવન જ નકામું છે ને. આસક્તિ તો જન્મ મરણનું કારણ છે, પણ એનો અર્થ શું થાય છે? આસક્તિ તો આસક્તિ એ તો જા ભી શકતી હે, ઇસમેં ડરને કા કઈ કોઈ ઇતના, એનું નામ જ આસક્તિ છે,
જા બી શકે. ભજીયા બનાવીને ખાઈ લે,
એટલે વાસના શબ્દ કેમ બન્યો?
બરાબર. હે વાસના વસીને રહેલી છે અંદર, જીવને વિશે, જીવને વિશે વસીને રહેલી છે, તત્વ વગરની છે.
વાસના
પણ જીવ જે છે એને એમ કહે કે ચોવીસ તત્વવાળો કરી નાખે,
કારણમાંથી કાર્યને ઉપજાવે.
સમજાવો, બરાબર. એટલે ભગવાને એવી માયા મૂકેલી છે કે પેલો અંદર ગોળ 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 ફર્યા કરે, જેને ગાર દે એને જ પાછળ બેસાડીને મંદિર સુધી લાવે,
એમ કોણ
સમજી ગયા? એ જેમ બંધ થઈ જાય તો બી લઈ જાય એને ઉચકીને. હવે એ માયા જ છે ને, સમજો, એ તમારી માયા છે, એ તમે લઈને આવો, અમારી માયા હોય તો અમે લઈને આવીએ. એટલે બધાની માયા અલગ અલગ છે. જેના ખીલે જે કંઈ માયા, જેના ખીલામાં જે ઢોર છે એને એની માયા છે, બીજાનું ઢોર જાય કે નહીં જાય એને હું લેવા દેવા એની, એ જ તો માયા છે. તમારા ખીલે જે ઢોર હોય એ સાંજ પડે ને આવી જાય એટલે તમને શાંતિ. ભાઈ બાજુવાળાનું આવ્યું નહીં આવ્યું, તમે બહુ તો બે આવડો, હે નહીં આવ્યું તારું, હા બહુ ખોટું થયું, બહુ ખોટું, તમે કે ગયું તો ગયું, મને હું લેવા દેવા. એ જ તો ભગવાનની માયા છે. પારકું પોતાનું કરાવે, વાલું હરખામણું કરાવે, એ જ તો ભગવાનની માયા છે, સમજો. એને પરિવર્તન જોડે કંઈ લેવા દેવા જ નથી. પરિવર્તન તો ઉલટી ભગવાને સારું મૂકેલું છે, સમજો. પરિવર્તન મૂકેલું છે, જો એ પરિવર્તન તમને દેખાઈ જાય તો વૈરાગ્ય થઈ જાય, પણ એ પરિવર્તન આપણે જોતા જ નથી.
દાખલા તરીકે જે વ્યક્તિ યુવા છે તે વ્યક્તિ વૃદ્ધ થવાનો છે તે આપણે બધાને ખબર છે, તો પણ એ યુવા હોય તો એના વિશે આસક્તિ થાય છે. જે વસ્તુ નવી છે તે જૂની થવાની છે, તૂટવાની ફૂટવાની છે તે આપણે ખબર છે, તો પણ એના વિશે આસક્તિ થાય છે. કેમ થાય છે? કારણ કે એનો જે પરિવર્તનશીલ સ્વભાવ છે એ આપણે ખબર તો છે, માનતા નથી. જો એનું પરિવર્તન આપણે ખબર પડી જાય તો આપણે એ અસત્ય છે તે ખબર જ પડી જાય. તો અસત્ય ખબર પડી જાય તો પછી આપણે એમાં લોભાઈએ, તો સત્ય એવા ભગવાન પાછળ જઈએ ને આપણે. સમજો, અભી બાત નીકળી હે તો દૂર તલક જાએગી. પણ આપણે એના અસત્ય સ્વભાવને નકારી નાખીએ છીએ. આપણે એવું છે કે જેવું છે તેવું ને તેવું જ રહેશે, બરાબર? એટલે વાળ પેલા સફેદ થઈ જાય તો બી કાળા કરવાનો થાય પાછો. સમજો કે ભાઈ મારે જવાનના જવાન જ રહેવું છે, પણ એને ખબર નથી કે એ મારા શરીરનું પરિવર્તન છે, તો એ આજે કાળા કરવાની કોઈ જરૂર નથી, એ તો સફેદ થયા તો સફેદ જ થવાના. હવે એ કાળા નહીં થાય, હવે એ મરે ત્યાં સુધી સફેદ રહે, કાં મેદાન સાફ થઈ જાય. કારણ કે પરિવર્તન એનો સ્વભાવ છે. એ પરિવર્તનને આપણે ઓળખીને તો ભજન કરવાનું છે. એટલે ભગવાને જે પરિવર્તન મૂકેલું છે કઈ કાર્યરૂપિણી માયાની અંદર, એ આપણા હારા માટે છે, સમજો. એનાથી આસક્તિ નહીં થતી, એનાથી તો જાસક્તિ થાય. કે તમને ખબર પડે, ભગવાન તમને એલાર્મ આપે છે કે જે વસ્તુ આજે તારી છે એ ગઈકાલે કોઈ બીજાની હતી, પરમ દિવસે કોઈ ત્રીજાની થઈ જશે. આજે તને જે પરિસ્થિતિમાં મળી એ કાલે એ પરિસ્થિતિમાં નહીં રહેવાની, રેતી જેવું છે. તમે ગમે એટલી જોરમાં એને ઝાલીને રાખો, છેલ્લે શું થવાનું છે? હાથમાંથી નીકળવાની જ છે. પરિવર્તન સંસાર કા નિયમ હૈ. આજ જો તુમ્હારા હૈ વો કલ કિસી ઓર કા થા ઓર પરસો કિસી ઓર કા હોગા. સમજો. તો પરિવર્તન જે અસત્ય માયા જે કાર્યરૂપિણી છે એ તો એકચ્યુઅલી આપણે વૈરાગ્ય જગાવવામાં બહુ કામની છે, જો હકીકતમાં આપણે સાર અસારનો વિવેક થાય તો. પણ આપણે થતો નથી, બરાબર? આપણા ઘરનું ચાઇનીઝ મોડલ પણ હોય તો આપણે એને પંપાળી પંપાળીને રાખીએ. કેમ હસવું આવે જ મનીષ? ચાઇનીઝ મોડલ આપણે પણ ખબર છે કે આખું ચાઇનીઝ મોડલ છે, પણ તો પણ આપણે એને પંપાળી પંપાળીને રાખવું પડે. હા, બહુ ચલે તો ચાંદ તક, ના ચલે તો શામ તક. તો પણ કેમ? એ પરિવર્તનકારી એનો સ્વભાવ છે, એને વિશે આપણે આસક્તિ જતી નથી. આપણે ભાઈ બહુ સારું મારું છે, તેડા એ પર મેરા હે. ગમે એટલો તેડો હોય ને આપણો છોકરો, આપણે શું કહીએ? તેડા એ પર મેરા હે. ભાઈ ભગવાનની માયા છે, એનો સ્વભાવ પરિવર્તનકારી છે, તે તો કૃપા કરેલી છે ભગવાને. જો જે વસ્તુ જેવી હોય તેવી ને તેવી રહેતી હોય અને પરલોકમાં મળતી હોય તો કોઈ માણસ મરવા પણ તૈયાર નહીં થાય, અને દાન કરે તો દાન પણ નહીં કરે. તમે સમજો, દાન કેમ કરે છે માણસ? કે કરે છે તો એને એવું છે કે મને કોઈને કોઈ લોકમાં પાછી એના સુખની પ્રાપ્તિ પર મળશે એના બદલામાં. પણ જો એને એવું હોય કે જે જે રીતે છે તેવું ને તેવું જ પાછું મળે, એટલે હું અહીંયા સો કરોડ ભેગા કરીશ તો એ સો કરોડ એમને એમ જ રહે, તો કોઈ એક રૂપિયાનું દાન ના કરે.
કરે કોઈ? તમને લાગે છે એવું કે કોઈ કરે? આ તો શું છે, એને ખબર છે કે હું મરી જઈશ તો આ અહીંયા રહી જવાનું છે, પરલોકમાં હું અહીંયા જે કંઈ કરીશ એના ફળના બદલામાં જે કંઈ મળશે તે પરલોકમાં મળશે, એટલે અહીંયા દાન કરે જઈ રહ્યો, લોભનો માર્યો. બાકી એને એમ કે આ અહીંયાનું બચેલું જ તે એમને એમ જ પાછું મળવાનું છે, તો પેલો તો અરે એક રૂપિયો નહીં આપું, ચમડી જાય પણ ડમડી નહીં જાય, બરાબર? ચારાના નીચે ગાયના છાણમાં પડેલો હોય તો પણ આમ તેમ જોઈને સાફ કરીને આમ આમ કરીને સીધો ખિસ્સામાં જ મૂકી દે, ચાલતો ભાઈ કોઈ જોતું નથી, સમજો, બરાબર? એટલે ભગવાને જે કરેલું જ તે બરાબર કરેલું જ. આ તમે સવાલ પેલા ગુરુને ચેલા જતા હતા ને, તરબૂચવાળી વાત હતી, એ ગુરુને શિષ્ય જતા હતા તો મસ્ત તરબૂચના વેલા હતા, બરાબર? બહુ સાંભળવા જેવું જ મહેશભાઈ, તમને બહુ મજા આવશે. તરબૂચના વેલા હતા આમ મોટા મોટા, ચોમાસામાં થયેલા. તો શિષ્ય કહે ગુરુને કે આ ભગવાન એમ કહે કે ભૂલ કરી એવું નહીં લાગતું એમ કહે તમને. ગુરુ કહે ભાઈ ભગવાન ભૂલ નહીં કરે કોઈ દિવસ. શિષ્ય કહે મને એવું લાગે છે આ ભગવાને ભૂલ કરેલી એમ કહે. તો શિષ્ય કહે શું ભૂલ કરી ભાઈ? એ કે આ તરબૂચના વેલા હોય કેવા રૂપાળા લાગે છે, એની જગ્યા પર આમ મોટા મોટા ઝાડ થતા હોય, એમના મોટા મોટા તરબૂચ લટકતા હોય તો કેવા સરસ લાગે એમ કે, કેવા સરસ શોભે. ગુરુ કે એવું ના હોય, ભગવાને જે કહ્યું હોય તે બરાબર જ હોય. એ દલીલ કરવા માંડ્યો. ગુરુ કહે કંઈ નહીં, જરા આગળ ચાલ, જવાબ મળી જશે તને. ભાઈ આગળ ગયો ને તે એક જગ્યા પરથી આટલું શું પડી, આપણી રાજાપુરી કેરી પડી, દમ દઈને ચેલાના માથામાં જ પડીને ચેલો બેભાન થઈ ગયો. અડધો કલાક રહીને ઉઠ્યો. પછી ગુરુએ કહ્યું શું પૂછ્યું, કેમ છે? હવે બોલ, ભગવાને બધું બરાબર કરેલું જ કે નહીં કર્યું? આની જગ્યા પર જો તરબૂચ પડ્યું હોત તો પેલો કે આપણા રામ રમી જશે. હવે તારે તરબૂચ ઉપર જોઈએ જ કે નીચે જોઈએ જ, બોલ. તે કહી ના, ભગવાને બધું બરાબર કરેલું છે. એટલે ભગવાને જે કરેલું છે તે આપણા સારા માટે કરેલું છે. જે કાર્યરૂપિણી માયા જેને અસત્ય કહી કે જે પરિવર્તનશીલ છે, જો તમે એને ઓળખી જાઓ તો તમને એમાં વૈરાગ્ય થઈ જાય કે ભાઈ આ તો આજે મારું છે, ગઈકાલે કોઈ બીજાનું હતું ને પરમ દિવસે કોઈ ત્રીજાનું જ થવાનું છે. એના કરતાં ભજન કરીશ તો મારી જોડે આવું. એક એક નામ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલેલો હોય તો એક એક નામ કામનું છે, સમજો. ભજન કોઈ દિવસ કોઈનું કોઈ લઈ નહીં શકતું. જડ ભરતને ત્રીજા જન્મમાં પણ જ્ઞાન હતું, ભગવાનનું ભજન કરેલું એનું જ્ઞાન હતું કે હું ભગવાનનું ભજન કરવા માટે અજનાભખંડનો રાજા હતો તો રાજપાટ છોડીને અહીંયા ગડકી નદીને વિશે, પુલહાશ્રમને વિશે આવેલો. અને પેલી એમ કહે કે મૃગલીને વિશે મને આસક્તિ થઈ ગઈ, હો હો ને એના માટે મારે જન્મ લેવો પડ્યો. તો જ્ઞાન જે થયું, ભજન કરવાનું જ્ઞાન, એ તો કોઈ દિવસ વિસરતું નથી ને એને કરીને મૃગલીના દેહને વિશે પણ એને ભગવાનનું સ્મરણ તો રહ્યું જ. અને એ જે સ્મરણ રહ્યું એને કરીને મૃગલીના દેહનો અતિશય અભાવ આવ્યો. દેહ પડવાની રાહ જોઈને બેઠા અને દેહ પડી ગયો. પછી બ્રાહ્મણને ત્યાં જન્મ થયો. જાણતા તો બધું હતા પણ એને થયું કે જાણીને આ વખતે મૂર્ખ બનવું નથી, બરાબર. દુનિયામાં ડાયો કેટલી વાર ખરદાય?
કહેવત છે ને, દુનિયામાં ડાયો ત્રણ વાર ખરડાય ને ગાંડો એક જ વાર ખરડાય, યાદ રાખજો. એટલે જડ ભરતે પછી ગાંડાની પેઠે વર્ત્યા, એમને બધું આવડતું હતું. એવું જ ઉદાહરણ સેમ ઐત્રેય ઋષિનું હતું. અત્રેય ઐત્રેય ઋષિ જે હતા ને, એના બીજા એટલે ઐત્રેય ઋષિ હતા તે માંડુક માંડુક ઋષિના પુત્ર હતા. હવે ઐત્રેય ઋષિ નાના હતા ત્યારે પૂર્વના સંસ્કારી જીવ, એટલે વાસુદેવ ભગવાનનું ભજન જ કર્યા કરે, બહુ ભજન કરે, બહુ ભજન કરે. તો એને જોઈને એ કોઈ ભણવા ભણવામાં માનતા ન હતા. એના બાપા કહે કે ભાઈ વેદ બેદ બધું ભણ, તે કંઈ ભણે જ નહીં ને ભજન જ કર્યા કરે. એને જોઈને એની માતા પ્રત્યે જે હેત હતું તેના બાપાને ઉતરી ગયું માંડુક ઋષિને. એણે બીજા લગ્ન કર્યા ને એના ચાર પાંચ સંતાન, ઘણા બધા સંતાન થયા અને બધા એક્સપર્ટ વેદમાં, બધા ધડાધડી કરી નાખે એવા. એની બા નારાજ થઈ ગયા અને એક દિવસ એની પાસે ગયા અને એને થયું, એની બાને કહ્યું, એની બાએ એને ઐત્રેય ઋષિને કહ્યું કે તારા જીવનનો મતલબ શું રહ્યો એમ કહી, તું શું જીવ્યો એમ કહી, તારા ને મારા જીવનનો કોઈ મતલબ નથી એમ કહે કે આપણે બંને આત્મહત્યા કરી લેવી જોઈએ, મરી જવું જોઈએ. અત્રેય ઋષિ હસ્યા ત્યારે મંદિરમાં બેઠેલા હતા, ભગવાન વિષ્ણુનું ભજન કરી રહેલા હતા. તે કે તું એવું નહીં કે કે આપણા જીવનનો કોઈ મતલબ નથી, આપણા જીવનનો જે મતલબ છે એ બીજા કોઈના જીવનનો નથી. ચાલ તને એવું છે ને કે તે મને જે જન્મ આપ્યો તને એમાં કોઈ પ્રાપ્તિ ન થઈ, તને ફક્ત ને ફક્ત લોકોની નિંદા અને લોકોની ગાળો અને ટીકા જ સાંભળવાની મળી, ખાસ કરીને મારા ભાઈઓ તરફથી અને મારા પિતા તરફથી. આજે તને દુનિયાની સૌથી મોટી અવર પ્રાપ્તિ કરાવું છું. કોણે કહ્યું? ઐત્રેય ઋષિએ એની માતાને કહ્યું. તે કે તું શું કરાવવાનો, તને કંઈ તો આવડતું નથી એમ કહી. એણે ભજન ચાલુ કર્યું ભગવાનની મૂર્તિની સામે જોરદાર, તો વિષ્ણુ ભગવાનની મૂર્તિમાંથી પ્રત્યક્ષ ચતુર્ભુજ રૂપે વાસુદેવ ભગવાન પ્રગટ થઈ ગયા. અને ઐત્રેય ઋષિની માતાને એટલે માંડુકી ઋષિની પત્નીને શું કહ્યું ખબર? આ ભણેલો ભણાવેલો છોકરો છે જન્મજાત, આને વેદ ભણવાની કોઈ જરૂર જ નથી. વેદોમાં સાર રૂપે જે કહ્યું છે કે ભાઈ સર્વથી શ્રેષ્ઠ તો મારું ભજન કરવાનું છે, એ આને જન્મજાત ખબર છે. આને હું વરદાન આપું છું કે આને બધા વેદોનું જ્ઞાન પ્રત્યક્ષ થઈ જશે અને આ નવા વેદોની શ્રુતિઓ જે છે, અધ્યાયો છે, એનું આ પુનર્ગઠન કરશે. એટલે વેદોમાં ચાળીસ અધ્યાય, અત્રેય અધ્યાય કહેવાય, તે અત્રેય ઋષિએ પોતે ઉમેર્યા પછી, જે અજ્ઞાત થઈ ગયેલા ખાલી ભગવાનનું ભજન કરવાથી. સમજો, જેને કંઈ જ ના આવડતું હતું. એટલે ભગવાનનું ભજન કરવું બહુ શ્રેષ્ઠ કામ છે. દુનિયાનું સર્વથી શ્રેષ્ઠ કામ કોઈ હોય તો ભજન કરવું છે. કોઈ દિવસ ભજન કરવાવાળા માણસે પોતાની જાતને નીચી ન સમજવી, યાદ રાખજો.
અને જે ભજન ન કરતો હોય અને બીજું ઘણું બધું કરતો હોય, સમજજો, એણે પણ કોઈ દિવસ આ ભૂલ ન કરવાની. જે ભજન કરતો હોય એ કંઈ કામનો નથી. જડ ભરતનું ઉદાહરણ જોઈ લેવું, ઐતરેય ઋષિનું ઉદાહરણ જોઈ લેવું, બીજા ઘણા બધા આવા ઉદાહરણ છે કે જે લોકો ભજન કરવા સિવાય બીજું કંઈ જ ન કરતા હતા, કોઈ સ્કૂલમાં ભણવા નહીં ગયેલા. સમજજો, પ્રહલાદજી શું કરતા હતા? સંડામર્કને ત્યાં પેલી પાઠશાળામાં શુક્રાચાર્યના બે છોકરા ભણાવતા હતા, ત્યાં ગયા, બરાબર. એ લોકો એનું જે કોઈ આસુરી વિજ્ઞાન હતું તે ભણાવતા હતા, ત્યાં જઈને એમણે શું ચાલુ કર્યું? નારાયણ નારાયણનું ભજન ચાલુ કરી દીધું ને. ભજન ચાલુ કર્યું તો પ્રહલાદજીને શું થઈ ગયું? ભગવાન સાક્ષાત પ્રત્યક્ષ છેલ્લે આવ્યા. એને કાં કાંઈ આવડતું હતું? સ્તુતિ કરતા પણ ના આવડતું હતું. એટલે ભગવાનનું ભજન કરવું શ્રેષ્ઠ. જો કોઈ જીવને જન્મજાત એવી બુદ્ધિ છે કે મારે ભગવાનનું ભજન કરવું છે, તો એને બીજી કોઈ પ્રેરણા ના આપો. એટલે પેલો છોકરો અહીંયા આવે છે ને જયેશનો, પેલા સાહેબ છે માસ્ટર, એનો છોકરો પેલો આજે પણ હમણાં બોલતો હતો શ્રીજી બાવની આવે ને, એવા માણસ જે હોય ને કે જે આવીને સીધા જાતે જાતે જ આવું ગાવા માંડે કે કરવા માંડે, સમજી લેવાનું આની પર ભગવત કૃપા છે બહુ મોટી. એટલે નાની ઉંમરમાં કાં કોઈને એવું જ્ઞાન હોય છે કે મંદિરમાં ભગવાનની મૂર્તિની સામે બેઠા બેઠા ગાવું બહુ અઘરું કામ છે, બહુ અઘરું એટલે બહુ અઘરું કામ છે. પણ એને એ ખબર નથી કે શું કરી રહેલો છે. એટલે પૂર્વનો બહુ સંસ્કારી જીવ છે, સમજો. એટલે પરમાત્માની કૃપા છે એની ઉપર. જો જબરજસ્તી છોકરાઓને લાવવા અને જાતે આવે ને આવી રીતે ગાવું, બંને બહુ અલગ કામ છે. જબરજસ્તી તો ઘણા બધા લોકો લઈ આવે, ચાલ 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 કરીને, પણ પેલો આવે જાય આવે જાય એવું કરતો હોય, એ પણ નકામું નથી. જબરજસ્તી પણ લાવો કોઈ વાંધો નથી, તો ભવિષ્યમાં આવશે. પણ જે આવી રીતે આવીને બેસી જાય અને ભગવાનની સામે જે ગાતો હોય એ હોય તે શ્રેષ્ઠ કામ છે, એને કોઈ દિવસ ધૂતકારવા નહીં. કેમ? ભગવાનનું ભજન કરવું શ્રેષ્ઠ કામ છે. જે ભગવાનનું ભજન કરશે ને સમસ્ત વેદો પણ એને પ્રણામ કરશે, યાદ રાખજો. કારણ કે વેદોનો એક જ સાર છે, ભગવાન વાસુદેવનું ભજન કરો, ભગવાન વાસુદેવની શરણાગતિ કરો. આ બધું આપણે કરીએ જાનો મતલબ શું છે? છેલ્લે ભગવાનને વિશે ભક્તિ કરવાની છે. એટલે જે ભક્તિ કરે તો શ્રેષ્ઠ જ છે, પહેલેથી જ શ્રેષ્ઠ છે, સમજો. ભક્તિ કરનાર વ્યક્તિ કોઈ દિવસ નીચો કે નાનો ન હોઈ શકે. કોઈ ગમે એટલો મોટો આવી જાય ને, એ દુનિયાના ગમે એટલા મોટા મોટા કામ હોય ને એના ભગવાન કરી દે, સો ટકા કરે, એને ભરોસો જોઈએ. ભક્તિ કરવી શ્રેષ્ઠ કામ છે, બરાબર. ભગવાનના ભક્તો બહુ અઘરું કામ છે, કઠણ કામ છે. એટલે જે સહેજે સહેજે કરતો હોય સમજવાનું ભગવાનની કૃપા છે એની ઉપર બહુ મોટી. કારણ કે જીવ કેટલો દાખલો કરે તો પણ ભગવાનમાં વૃત્તિ નહીં રહેતી, સમજો. એટલે ભગવાનનું ભજન કરતો હોય એ બહુ શ્રેષ્ઠ કામ છે, એને નહીં છોડવાનું. એક લાઈન વાંચી લઈએ. પરાવર બ્રહ્મનું દર્શન થાય છે એટલે એના હૃદયની ગાંઠ ભેદાઈ જાય છે, એના સર્વ સંશયો છેદાઈ જાય છે, એના કર્મો નાશ પામે છે. બ્રહ્મ જાણે છે તે બ્રહ્મ જ થાય છે, તેને જાણીને જ પર પુરુષ મૃત્યુની પાર જાય છે. પાર જવાનો બીજો માર્ગ નથી. બ્રહ્મ જાણે છે તે બ્રહ્મ થાય છે, એટલે એ અદ્વૈત વેદાંતની વાત છે કે બ્રહ્મને પોતાના સ્વરૂપની ઓળખાણ થઈ ગઈ, એટલે એમ કહે કે એનું જે જન્મ મરણ ટળી ગયું. એ આત્મા સમજતો હોય પોતાની જાતને કે જીવ સમજતો હોય એની જગ્યા પર એ બ્રહ્મ સમજે, કારણ કે આ તો બ્રહ્મા બ્રહ્મ અને આત્માનું એકત્વ જ્ઞાન છે, એટલે એ વાત કરી છે. બ્રહ્મને જાણીને મૃત્યુની પાર જાય છે, એટલે એને મૃત્યુ જન્મ પછી થતું નથી, જ્ઞાન થઈ ગયું, એટલે એ વાત કરી. પાર જવાનો બીજો માર્ગ નથી. અદ્વૈત વેદાંત પ્રમાણે જ્ઞાન જે થયું કે પોતે પોતાની જાતને બ્રહ્મ તરીકે ઓળખવું, એનાથી બીજું કોઈ જ્ઞાન નથી. કારણ કે એમાં ભક્તિ તો ખાલી એટલે જ કરવાની છે કે જ્ઞાન થાય. આપણામાં એવું નથી, આપણામાં તો જ્ઞાન થાય પછી બહુ ભક્તિ કરવાની છે. અને તમને કોઈ જ્ઞાન ન હોય ને તો પણ ભજન તો કરીએ જ રાખવાનું. યાદ રાખજે, ભજન નહીં છોડવાનું, બરાબર? અને આવા બધા નાના નાના બાબત માટે આવા ઝઘડા નહીં કરવાના. તમે લોકો ગોબર ગેસ પ્લાન્ટ માટે લડો, જરાક જબરા માણસ છો. એ ભગવાને બુદ્ધિ બુદ્ધિ આપી જ કે નથી આપી? ગોબર ગેસ માટે થોડું લડાય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ. હરે.